જો એટલા ધોવાના છે મેડમને કા
બધું હરખું કરવું
હમણાં 2-3 દિવસ નકરું વાડીનું કામ કામ કા હવે સણ્યા રહ્યા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? તો બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. બધાને જય માતાજી, જય મોગલમાં, બધાને ગુડ મોર્નિંગ. આજે છે રવિવાર ને વાગી ગયા છે 8 ને મેં વ્લોગ ચાલુ કરી દીધો છે. અને આમ જો, અને વાડી આજ તો આપણે જાણવું છે ને, આ તો વહેલા પાણી વાળવા વહી ગયા છે, ચા નાસ્તો કરીને વહી ગયા છે. ને આ બેન જો દાંતરડું લઈને આવી ગયા છે. હું કામ કરવા જાય છે?
શેના વાઢવા આવી? બાલી મારા હાટું પાણી વાળશે, મારથી નાકા ન રે ને તે હું શેના વાઢી.
શેના વાટવા જા? જો બેન શેના વાટવા આવે છે. અને જો સુદલાન માલ જાય છે, લઈને જાય છે, ભાઈ નીકળે ગાય ને ભેંસ ને નાના નાના પારુડા ને કેવા એલા જાય ચરવા જાય. બધે ખેતરમાં બધું કાઢી નાખ્યું હોય કે નહીં, એટલે ખડ ને એવું હોય કે નહીં, એ બધું સારવા જાય સુધલી.
એ જ વાહે ગયો જાય.
તો હજી વાહે છે, હજી એક બાલીબેન આવ્યા નથી. હું હજી મેં કીધું તૈયાર થઈને બેઠી છું.
બાલીની મોડેથી આવશે, આપણે જવાનું છે.
ને આ જો, અને આ જો મત્ર
આઈ જો.
શું કરશો? હા, એને એવું મમ્મી બાપાએ જવાનું છે ને બાપાએ મૂકતા જવાનું છે અને આપણે વાડીએ જવાનું છે ને શેના વાટશું ને શેના ભેગા કરશું ને એવું કામ કરશું. મળીએ, કન્ટિન્યુ પડ્યા રહેજો.
ફેમિલી પૂગી ગયા છે આવડા વાડીએ, ફોન લઈને પૂગી ગયા છે. અત્યારે મારે બ્લોગ ઉતારવાનો છે અત્યારે પાછો, કારણ કે એ બધા સીણા ખેંચે છે. સીણા ખેંચવા પડે ને, કારણ કે હું સીણા બધા છૂટા છૂટા વેરાઈ ગયા છે, કોને ખબર એને આંખે આંખે દેખાતા હોય તો તમને દેખાડું. તો સીણા એને આંખે આંખે ઓલા પવનના પડી જતા હોય ને મેડમ ખેંચવા મળ્યા છે કાં
શેના વાઢવા માંડ્યા જો ના ખરી જાય તે શું કરું? તો વાઢી નાખી મેં.
જો આ બધા ખેંચે ખેંચે ખુદી દે નહીં આવ્યા છે. જેટલા ખેંચે એટલા, બાકીના બીજા કાલ ખેંચે. લગભગ આ પટ્ટો એટલો લેવાઈ જશે, પછી કાલ એટલો રહે. સીણા ખેંચવા મળ્યા છે હળવું હળવું, કારણ કે અળસી સીણા બધું હારવાર લેવાય જાય ને, એટલે સીણા ખેંચવા મળ્યા છે. આખે આખે ખેંચવા મળ્યા. જો હવે ઓલા ટ્રેક્ટર હાકે છે સલામમાં,
હુતા હુતા આખે.
હુતા હુતા ટ્રેક્ટર હાકે છે, આરામ કરતા કરતા ટ્રેક્ટર હાકે દેખાતું હોય તમને તો એની હવાણ છે જો અત્યારમાં.
આરામ કરે આમ જા.
તો એ ટ્રેક્ટર હાકે છે, ટ્રેક્ટર રાખે છે કારણ કે ખેડે છે બધું. ઓલા ઘઉં લીધા હતા ને ત્યાં બધા ભાજ્યા હતા, એના ઘઉં બધું ભાજ્યું પૂરું થઈ ગયું છે ને એ લોકો વયા જવાના છે અને ખેડે છે, કારણ કે હવે બધું ખુલ્લું થઈ જાય એટલે બધું ખેડવાનું કામકાજ ચાલુ થઈ જાય. કારણ કે બધું હવે ચોમાસામાં વાવવાનું હોય એટલે બધું ખેડ કરી નાખે અગાઉ. અમારે અગાઉ અહીંયા ગામડામાં ખેડ કરી નાખે એ બધું છે. બાકી તો શીણા પાકી ગયા છે તો શીણા બધા વાઢી લે, પછી ઓપલેનમાં લેવાય જાય ને એકારે, પછી ક્યાંક જવું હોય તો જવાય, એવું બધું છે. અને એક શીણાનો ઢગલો કર્યો છે. હે હું
લેવા દેવા કોક કોક લીલા પોપટા છે ને
હા, 2 દી રહેવા દેવા દો. હા,
આ લીલા શેણા ખાવા હોય તો આવજો ખાવા.
તો હું
હવે હું સુકાઈ ગયા.
કોક કોક છે આખા છોડવામાં છે.
કોક કોક છે, કોક કોક આખા છોડવા છે.
કોક કોક છે.
હા,
હા,
અમે લે બધા સીણા ખેંચી નાખવાના છે એટલા, અને બપોર પછી ઘરે રહેવાનું છે ને.
હા.
વાહ ભાઈ વાહ. તો ભાઈ ઉનાળામાં તડકો લાગે તો આપણને બહુ કેળ ટાઈમ આવે, કારણ કે છાંયો હોય મસ્ત મજાનો, અને શું કહેવાય ઠંડુ ઠંડુ પાણી હોય ગોળાનું, કેવી મજા આવે ભાઈ વાડીમાં. જો ગોળામાંથી ટાઢું ટાઢું પાણી પીધું અને પાણી જાય છે કૂવામાં, અને કેવી ભાઈ મોજ આવે અત્યારમાં. જો પાણી ચાલુ છે મારે રીતે ડુંગળીમાં પાણી જાય છે, પણ પાણી હવે છે ને થોડુંક ધીમું પડી ગયું છે, કારણ કે ધારની મોટર છે ને એટલે હાવ ધીમું પડી ગયું છે. કૂવામાં માંડ 1 કલાક હાલે. એટલે શું કહેવાય કે પાણી તરસ લાગી હતી, મેં કીધું પાણી પી આવું, તો પાણી પીવા આવ્યો છું. પાણી પી લીધું, પછી એમ થયું કે હા પાણી પીધું એમ. જો ઘઉંનું ખડું તો લેવાઈ ગયું છે કમ્પ્લીટ આપણે. હવે કુવળ પીડ્યું છે, આ કુવળ ક્યારે લેવાય કોને ખબર. 2 ઢગલા છે કુવળના. હવે એ મામા કહે કે કુવળ લેવાનું છે. બાકી તો હું ડુંગળી પાણીવાળું છું. અને શું કહેવાય કે એક પોપૈયું પાકલ છે કાચું ખબર પડતી નથી, કાચું હોય છે મારા અંદાજે. હા કાચું છે, નાનું છે પણ કાચું છે, નકર નાના નાના હોય ને તો પાકી જાય. હા હા, એટલે પાકી જાય. ટમેટાની વેલ્યુ જ નથી જોવા અહીં ગામડામાં. જો જાન ચાન ઉગે, પાણી હાલ્યું જાય છે ધીમું ધીમું મધરું મધરું, અને જરા પાણી હાલ્યું જાય છે. હવે ધીમું ધીમું હાલે છે. જો પાણી ખાવ એટલે હા હાવ ધીમું પડી ગયું, હાવ ધીમું પડી ગયું. દાળનું મોટરનું હોય એટલે હાવ ધીમું પડી ગયું. ડુંગળીમાં સહેલું પેલું પાણી પાઈ દેવી. હવે ત્યાં એક સહેલું નાખવું છે, તો પછી અહીંયા આવી જાય. આ આડીઓ એક બાકી છે. બાકી તો ડુંગળી હવે થોડાક દી ઊભી રહે, 10-15 દી ઊભી રહે. અને બપોરા થઈ ગયા છે અને 1 વાગે લાઇટ જાય એટલે ઘરે ખાવા જવાનું છે. એટલે ખાસ તો ઘરે ખાવા જવાનું છે પાછું, કારણ કે ઘરે ખાવા જવાનું હોય ને તો ટિફિન લાવીને દાડી અવાયથી ટિફિન લાવવું પડે. અને ગાંઠું બેસી ગયું છે મસ્ત મજાની. જો થોડી એવડી ગાંઠું બેઠી છે, જો એ ખરખી ગાંઠ છે બધી. અહીંયા કવડી મોટી છે જો ગાંઠું કેવી છે જો. અહીંયા ધોરિયામાં કેવી મોટી મોટી ગાંઠ છે જો, કારણ કે પાણી મળે ને બહુ. જો મસ્તીની ડુંગળી છે. મજરું મજરું પાણી હેલ્યું જાય છે, પાણી વાળવાનું છે. એક આડીઓ ગયો છે, આજ તો લગભગ નહીં પીવે, કારણ કે 1 વાગે લાઇટ હોઈ જાય ને, કાલ પી જાય. તો મળીએ આપણે ઘરે જઈને. કન્ટિન્યુ બ્લોકમાં રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ દબાવતા રહેજો અને સપોર્ટ કરજો. ફેમિલી વાડીએથી બપોરે ઘરે બી આવ્યા હતા, જમી લીધું. બપોર પછી 5 વાગે ચા પાણી પી લીધા, 3 વાગે તો ઉઠી ગયા છે. મેડમને ઠામડા ઉટકવા જવાનું છે. જો ગોવિંદરો પીડ્યો છે ઠામડાનો, કાં
બધા ભેગા કરું છું કેમ કે ઘરે હોય ને દાદા મૂકી જાય ઉતાવળે સવારે.
ભેગા કરશો? હા, માણે 2-3 દીથા નવરા થઈ ગયા. ઠામડા જો એટલે ધોવાના છે મેડમને કા
બધું હરખું કરવું છે, બધું સારું
હમણાં 2-3 દીથા નકરું વાડીનું કામ કામ કા.
કામ કર્યા કરે નોકરી.
હવે સણ્યા રહ્યા છે, સણ્યા નળસી કા
એના વટાઈ જાય ને તો એને ખળો લેવાય જાય.
પછી ડુંગળી રહે છે હવે.
એક ડુંગળી રે એ હવે થોડાક દીમાં પાકી જાય, 15-20 દિવસે.
એટલા ઠામડા છે અને મેડમને ઉટકવા જવાના છે. વાહ વાહ વાહ.
એમાં ઉટકવાના છે.
તો બપોરે ઉટકાય નહીં, બપોરે તો હુઈ જાય મેડમ.
બપોર તડકો લાગ્યો, 1:30 વાગે ખાઈ રહ્યા પછી તડકો લાગ્યો તો 1:30 વાગે તો કેમ વાસણ ઉટકવાનું?
અત્યારે જાગ્યા છે હો હજી 5 વાગે. વાહ ભાઈ વાહ.
તો જાગીને ઉટકી નાખી.
અત્યારે વાસણ ઉટકવા જવાનું છે ને 5 વાગી ગયા છે ને, તો ભાઈ કેવો તડકો છે ને, બહુ તડકો લાગે, બહુ એટલે બહુ તડકો લાગે. મેડમ અત્યારે ઠામડા ઉટકવા જાય છે, બાકી તો ઠામડાને એવું બધું ઉટકશે. અને ભાઈ શું હોય ગામડામાં તો કાંઈ હોય નહીં, આમથી આમ વાડીનું કામ હોય તો કર્યા કરવી, કારણ કે જસ થકી છે થકી માળો કર્યો ન્યાય છે. એક સામે કર્યો દેખાતો હોય તો મેં તમને દેખાડ્યો હતો, એક અહીંયા છે અને એક આ ઘરમાં છે, મેં તમને દેખાડ્યો. અને ભાઈ આપણે છે ને મનતુભાઈ જે સૂતા છે, કેવા સૂતા છે જો, નિરાંતે સૂતા છે, હોવા દેવો છે. ઘડીક હોય ને તો સાંજે હેરાન ન કરે. હા, અત્યારે 2 વાગે સુઈ ગયો તો કેટલા વાગે સુઈ ગયો?
2 વાગે
2 વાગે સુઈ ગયો તો મેડમને ઠામડા ધોવાના છે, તો એ ઠામડા ધોઈ નાખે. કા
ટાઢું પાણી છે.
ટાઢું પાણી પીવે છે ગોળાનું. આજ 5 વાગે વીડિયો પૂરો કરી દેવાનો છે આપણે,
બસ.
બસ પૂરો કરી દેવો છે આજ, કારણ કે એડિટિંગનું કામ વધી જાય ને મારે, એટલે પૂરો કરી દેવો છે આજ.
તો હું તો અત્યારે મૂળમાં આવી બપોરની.
હા,
હું કા હુવા દીધા નહીં આ બધા છોકરા.
છોકરા અહીંયા રમવા આવ્યા હતા, શું કરવું, ના થોડીક પડે રમવા આવે ત્યાં ઓલા ભરતમામા છોકરાને બધા રમવા આવ્યા હતા, બિચારા રમવા આવે કારણ કે આજ ઘરે હતા ત્યારે રમવા આવ્યા હતા. અને મેડમ ઠામડા ઉટકવા જાય છે 5 વાગે, 5 વાગી ગયા છે રાઈટ. અને વિડીયોનો એન્ડ આવી ગયો છે. વીડિયો તમને સારો ગમ્યો હોય, કારણ કે વિડીયોનું એડિટિંગ કરતાં વાર લાગે ને, એટલે અત્યાર દીની કરી નાખો ને, એટલે પછી વહેલા હાથ સડી જાય, વહેલા હાથ તો સડી જ જાય છે, એટલે એડિટ કરી નાખો વહેલ. અને તમને અમારો બધાને વીડિયો કેવો લાગે, સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો. અને પછી અમારા વીડિયો બધા જોતા હોય એ કમેન્ટ કરજો, કોઈ કમેન્ટ કરતું નથી, કમેન્ટ કરજો. અને વીડિયો તમને સારો ગમ્યો હોય તો લાઇક શેર
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ, બાય બાય. લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ કાલે આપણે નવા વીડિયો સાથે. Bye bye.